Ahmedabad ના ઈસ્કોન મંદિરમાં હિંડોળા દર્શન, લોકોએ તેનો લહાવો લીધો. કૃષ્ણ જન્મોત્સવ બાદ હિંડોળા દર્શનની પરંપરા છે. ભગવાન શ્રી કૃષ્ણને હિંડોળા પર બિરાજમાન કરાવાયા છે. લાલણને ભક્તિથી લાલ લાડ લડાવવાનો મોટો પર્વ એટલે હિંડોળા દર્શન. ઈસ્કોન મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. નંદ ઘરા નંદ ભયોના નાદથી મંદિર પરિસર આખો ગુંજી ઉઠ્યો.
આજે વિશેષ નંદોત્સવ છે. આપણે જોઈએ છીએ, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાત્રે પ્રગટ થયા તો બીજા દિવસે સવારે નંદ બાબાને ખબર પડી, તો નંદ બાબાએ આખા બ્રજવાસીઓને બોલાયા અને એક નંદોત્સવ કર્યો. અને આજના દિવસે વિશેષ ભગવાનને પારણું ઝુલાવવાની પ્રથા છે. તો આપ જોઈ શકો છો, ઇસ્કોન Ahmedabadમાં બહુ વિશેષ પારણાની તૈયારી કરી છે. થાઈલેન્ડથી ફૂલો મંગાવીને પારણાને સજાવવામાં આવેલો છે અને આજે આખો દિવસ પારણા ઝુલાવવાનો કાર્યક્રમ રહેશે. આજે એક વિશેષ દિવસ પણ છે. આજે ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદજીનો વ્યાસ પૂજા મહોત્સવ છે. આજે પ્રભુપાદજી પ્રગટ થયા હતા, જેમણે આખા વિશ્વની અંદર આ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કર્યો અને ઇસ્કોન સંસ્થાની સ્થાપના કરી. તો આજે એમની વ્યાસ પૂજા છે. તો અગિયાર વાગે એમનો અભિષેક થશે, છપ્પન ભોગ લાગશે અને ત્યારબાદ ભંડારા પ્રસાદ છે. તો જેટલા ભક્તો આવશે, આજે વિશેષ ભગવાનને નવા વસ્ત્રો દ્વારા સજાવવામાં આવ્યા છે, ઓલ્ટરને ફૂલોથી સજાવવામાં આવ્યા છે, તો ભગવાનના દર્શન પ્રાપ્ત થશે, પારણા ઝુલાઈ શકશે અને સાથે સાથે આખો દિવસ ભંડારા પ્રસાદ ચાલુ રહેશે દરેક ભક્તો માટે.